એવી કઈ ઘેલછા કે આખા પરિવારનો જીવ જોખમમાં મૂકી છે? જો તમે કાયદેસર રીતે જઈ રહ્યા છો, તમે પ્રોપર ડોક્યુમેન્ટેશન સાથે ફોલો કરી અને વિદેશ જઈ રહ્યા છો તો ખૂબ જ સરળ છે. પણ આવા એજન્ટોના માયાજાળમાં ફસાઈ અને થોડાક પૈસા માટે એજન્ટો જે રીતે લોકોની જિંદગી જોખમમાં મૂકી દે છે એ કેટલું યોગ્ય છે? પ્રશ્ન એટલા માટે થાય કે એજન્ટ રાજ જે રીતે ફૂલ્યું ફાલ્યું છે ગલી ખાંચામાં, અમદાવાદ નહીં પરંતુ આખા ગુજરાતમાં, તમે બરોડા, સુરત, ભાવનગર, કોઈ પણ તમે મોટા સિટીમાં જશો તમને એક એક ચાર રસ્તા પર, એક એક કોમ્પ્લેક્સમાં એક એક વિઝા ઓફિસો જોવા મળશે. આટલી મોટી સંખ્યામાં એજન્ટો પૈસા મેળવવા માટે લોકોના જીવ સાથે રમત શું કામ કરે છે? કારણો શું છે આ બધી જ માયાજાળ પાછળ અને લોકોને પણ વિદેશનો મોહ શું કામ છે અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બની શકે એ માટે લોકો શું ધ્યાન રાખી શકે? આ તમામ બાબતોની કરીશું ચર્ચા. મારી સાથે મહેમાનો છે, રાજકીય વિશ્લેષક પલ્લવી આચાર્ય આપણી સાથે છે અને રાજકીય વિશ્લેષક કાજલ ત્રિવેદી આપણી સાથે છે. પલ્લવીબેન, જે પ્રમાણે આ ઘટના બની છે, પરિસ્થિતિ અહીંયા દુઃખદ એટલા માટે લાગે કે પરિવાર સાથે 3 વર્ષની બાળકી પણ છે. આના પહેલા પણ આપણે જોયું છે યુએસ જવા માટે પણ મેક્સિકોને આ તે ડંકી રૂટને બધા લોકો જતા હોય છે, ફસાતા હોય છે, મહિનાઓ સુધી એ રીતે જંગલમાં ફરવાનું, ખાવા પીવાનું ન મળે, એવી કેવી ઘેલછા કે જીવના જોખમે બધાને બહાર જવું છે.
જી, ચોક્કસ સ્થિતિ એટલો બધો ઇમ્પોર્ટન્ટ આ પોઈન્ટ છે કે બે વસ્તુ છે આમાં કે વિદેશની ઘેલછા શું કામ? વિદેશની ઘેલછા માટે આજે જે પણ કોઈ વિદેશ, સપોઝ તમે આજે સોશિયલ મીડિયા ઉપર જોશો ને, તો જે ત્યાં ફોરેન કન્ટ્રીઝમાં રહેતા હોય ને પર્ટિક્યુલર આઈધર ઇન્ડિયાના હોય, તો એ લોકો ત્યાંના સારામાં સારા વિડીયો બનાવીને, એટલે રીલ જેને કહેવાય ને કે રીલ બનાવી બનાવીને મૂકે. એટલે અહીંયા બેઠા બેઠા મને સ્વિટ્ઝરલેન્ડના ફક્ત માઉન્ટેન, બરફ ને એ જ દેખાય છે. મને એ ખબર નથી પડતી કે ત્યાં પ્રેક્ટિકલ કેટલા પ્રોબ્લેમ થશે. એટલે આ બધા જે રીલ જે છે, મને એમ થાય કે ઓહો, વિદેશમાં ફોરેન જવું બહુ સારું છે મારી માટે, ત્યાં ખૂબ પૈસો છે. આ બધી જે વસ્તુ છે આપણા માનસ પટ પર અસર કરે છે. જે ખરેખર ત્યાં ગયેલા છે એ લોકોને તમે જોશો તો ત્યાંની જે વાતો તમે સાંભળો કે ભાઈ ત્યાં આવી રીતે ડોલરમાં ઇન્કમ છે, અથવા તો ડોલરમાં ઇન્કમ છે પણ સામે ડોલરમાં ખર્ચા છે એ સ્પષ્ટતા નથી કરતા. ડોલરમાં ઇન્કમ છે, ઇન્ડિયન કરન્સીમાં ટ્રાન્સફર કરો તો 2 લાખ રૂપિયા પગાર થશે, 2.5 લાખ રૂપિયા પગાર થશે. આજે સીધો કોઈ 10 પાસ કે 12 પાસ તમે એમ કહો કે તને 2 લાખ રૂપિયા ત્યાં પગાર મળશે, એટલે એ માણસ છે ઓબ્વિયસ છે કે એટ્રેક્ટ થવાનો જ છે કે ભાઈ ત્યાં પૈસો ઇન્ડિયા કરતા વધારે છે, સેલરી વધારે છે. અને બીજી વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ મને લાગી રહી છે કે હજી સુધી જેને કહેવાય ને કે ફોરેનનું ભૂત જે માણસના દિમાગ પર છે કે ભાઈ ત્યાં જશું એટલે જિંદગી સુધરી જશે, એ લોકોને ખ્યાલ નથી કે ત્યાં જે અને હું તો એમ કહું છું કે સોશિયલ મીડિયા ઉપર એવા વિડીયો વાયરલ કરવા જોઈએ કે ત્યાં પ્રોબ્લેમ શું છે. આજે યુએસએ જેવું, અમેરિકા જેવું કન્ટ્રી પણ મહામંદીમાં ધીરે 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 ફસતો જાય છે, ત્યાં પણ પ્રોબ્લેમ છે. એ જે ત્યાં ઘણા વર્ષોથી રહેતા હોય એ લોકોને પૂછો.
કે ત્યાં એ લોકો અત્યારે કયા પ્રોબ્લેમ બેર કરી રહ્યા છે. ફક્ત રીલ ઉતારી અને એને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરો અને પછી હું અહીંથી બેઠા બેઠા સારા સારા સીન જોઉં કે એ લોકોની સારી સારી વાતો સાંભળું, તો એમાં ઓબ્વિયસ છે કે મને એમ થાય કે ઇન્ડિયામાં મારી ઇન્કમ છે 25,000 ને ત્યાં મને સીધો 2 લાખ પગાર મળે છે, એટલે ચલો હું જતી રહું. એમાં ને એમાં આજે વિદેશ જવાની ઘેલછા છે યુવાનોમાં અને એમાં આ બધા એજન્ટો ફૂલ્યા ફાલ્યા છે. તમે પ્રોપર કોઈને ગાઈડલાઈન નથી. સોશિયલ મીડિયા ઉપર એ અવેરનેસની જરૂર છે કે ભાઈ આ જે બધી વસ્તુઓ છે એ બધી નો ડાઉટ ત્યાંની બધી ટ્રાન્સપોર્ટેશન ખૂબ, તમે જાપાનના વિડીયો પર્ટિક્યુલર જુઓ તો ત્યાંની ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા, ત્યાંનું રેલવે, ત્યાંની લાઇટો, ત્યાંનું એરપોર્ટ તમે જુઓ, આ હિથ્રો એરપોર્ટના વિડીયો જુઓ, આ બધું સુપર્બ છે. પણ એ કોની માટે છે? એ જે ઘર ને ગામડા ને ખેતીને વેચીને ત્યાં જવા માટે યોગ્ય નથી. એના માટે ઇન્ડિયા જ યોગ્ય છે કે જ્યાં તમને સેફટી છે પેલા. એટલે આ વસ્તુ લોકો વિચારતા નથી. એમ વિચારે કે ભાઈ ચલો આજે અત્યારે ઇન્સિડન્ટ બન્યો કે ભાઈ પોર્ટુગીઝ આપણે જશું અને પોર્ટુગીઝ છે કે ડેનમાર્ક છે, તો ડેનમાર્કમાં એમ કે ડેરી ઉદ્યોગમાં કામ કરશું, પોર્ટુગીઝમાં શું કામ કરવાના હશે તો ભગવાન જાણે કે કયા ઈરાદાથી એ લોકો ગયા હશે અથવા તો કયા કામ માટે ગયા હશે. પણ પહેલા તપાસ કર્યા વગર સીધી 3 વર્ષની બાળકીને લઈને જવું, અને એજન્ટ કેટલા બધા ચાલાક હશે કે એને ખબર છે કે આની જોડે 2 કરોડ રૂપિયા નીકળશે એટલે ખંડણી માટે 2 કરોડ રૂપિયા માંગ્યા તમારે. કારણ કે જયારે તમે ફોરેન જાઓ છો ત્યારે તમારું કમ્પ્લીટ નેટવર્ક તમારી કેટલી છે, you have to show that things. ભાઈ અમારી આટલી નેટવર્ક છે, તો એ નેટવર્ક બતાવી હશે એટલે આ લોકોની હિંમત ચાલીને 2 કરોડ રૂપિયાની માંગણી કરી. હવે આ બધા જે પ્રશ્ન છે એ બહુ ચિંતાજનક છે. લોકોએ બહુ જ જાગૃત થવાની જરૂર છે કે ભાઈ ઇન્ડિયા છોડીને તમે જ્યારે કોઈ પણ કન્ટ્રીમાં જાઓ છો, well and good, you can go, એમાં કોઈ સવાલ નથી. તમને જો લાગતું હોય કે જર્મની સારું છે કે ફ્રાન્સમાં જઈએ કે અહીં જઈએ કે યુરોપ જઈએ કે યુકે જઈએ, તો તમે ત્યાં જઈ શકો છો, ભણવા એજ્યુકેશન પર્પઝ માટે જઈ શકો છો, નોકરી માટે જઈ શકો છો, પણ તમે ત્યાંના રૂલ્સ રેગ્યુલેશન, ત્યાંના કાયદા કાનૂન, ત્યાંની રિયલ સિચ્યુએશન શું છે પહેલા તપાસ કરો. અહીંથી સીધા ભણવા માટે ઉપડી નહીં જવાનું. પહેલા ત્યાંની યુનિવર્સિટીમાં જે આપણા કોઈ સ્ટુડન્ટ ત્યાં ભણતા હોય તેને પૂછો કે ત્યાંની હોસ્ટેલ શું છે, ત્યાં એટમોસ્ફિયર કેવું છે, આપણે ત્યાં સર્વાઈવ થઈ શકીએ એમ છીએ કે નહીં. તમે કેનેડામાં જાઓ ને કેનેડામાં અત્યારે માઇનસમાં ઠંડી ચાલતી હોય તો ઓબ્વિયસ છે કે આપણાથી આટલી બધી -25 ને -23 આવી ડિગ્રી આપણાથી ઠંડી સહન ના થઈ શકે. આ બધી પરિસ્થિતિનો વિચાર કરીને પછી they take the decision કે ભાઈ ઇન્ડિયા છોડવું જોઈએ કે નહીં. એટલે ઘણા બધા પ્રશ્ન આમાં વિચારવા માગી લેવા છે કે જેની ઉપર ખરેખર ખૂબ ધ્યાન આપવાની જરૂર છે.
બિલકુલ, ગંભીરતા ખૂબ જરૂરી છે, કારણ કે આવા વારંવાર કિસ્સા સામે આવતા હોય સતત. તમે કીધું કે જેવી રીતે સોશિયલ મીડિયામાં રીલ્સ જોઈને લોકો વિદેશથી અંજાઈ જાય છે, પણ સામા પક્ષે આ પ્રકારના એજન્ટોએ પૈસા લઈને પછી વિઝા ના આપ્યા કે પછી છેતરપિંડી કરી, અપહરણો કર્યા, લોકો ત્યાં એટલા હેરાન થાય છે, આ થાય છે, આ બધું જ સમયાંતરે બહાર આવે છે, સમાચારોમાં આવે છે, પેપરમાં આવે છે, વિડીયોમાં આવે છે. આ બધું જોયા પછી પણ લોકોનો મોહ નથી ઓછો થતો. જેમ તમે કીધું, પૈસાની પણ લાલસા, અહીંયા મળતી થોડી સુવિધાઓનો અભાવ, અને જે દ્રશ્યો એમણે જોયા છે એ જોઈને અંજાય છે ને પછી અચાય છે. કાજલબેન, તમારી પાસે આવીશ. એજન્ટો જે રીતે ફૂલ્યા ફાલ્યા છે એના પર કોઈ જ અંકુશ નથી જાણે એવું લાગે. એના અંકુશ માટે શું કરી શકાય? લોકોએ પણ શું વિચારવાનું? કારણ કે જેમ કીધું બેને કે પોર્ટુગલ જાય છે પણ 3 વર્ષની નાની બાળકીને સાથે લઈને. હવે આજે બીજો દિવસ થયો, 2 દિવસ 3 દિવસ એ અપહરણ કરશે, કઈ પરિસ્થિતિમાં હશે, શું હશે, એ બાળકના શરીરિક ખાવા પીવાની વાત તો દૂર, પણ એના માનસ પર કેવી અસર થશે આ ઉંમરમાં, આ બધું લોકો કેમ નથી વિચારતા?
જી.
એટલી કઈ હદે એ લોકોને એ ગેલછા થઈ જાય છે?
પહેલા પ્રથમ તો અત્યારે જે પરિસ્થિતિ છે એની અંદર લોકોને એવું લાગે છે કે વિદેશમાં જ જિંદગી છે, ત્યાં ટિકિટ્સ છે, ત્યાં જ મેનર્સ છે, આવી બધી વાતો અને પૈસા સૌથી મોટું મહત્વનું કેન્દ્ર બિંદુ હોય છે ત્યાં જવા માટે. હવે અહીંયા 25,000 છે તો પણ આપણે 1000 રૂપિયાની કામવાળી રાખી શકીએ, પણ ત્યાં 2 લાખ રૂપિયા કમાતા હોય તો પણ ત્યાં 5,000ની કામવાળી ન મળે. આ ત્યાંની પરિસ્થિતિ છે. અહીંયાથી લોકો જે ભણેલા ગણેલા એજ્યુકેટેડ ત્યાં જાય છે, ત્યાં સ્વીપરનું કામ કરતા હોય છે, એવા વિડીયો આપણે લાખો આપણે અહીંયા જોઈ લીધા છે. અને અત્યારે જે નાનકડી બાળકીનો પ્રશ્ન છે તો એ તો એના મા બાપને ખરેખર વિચારવાનું રહ્યું કે પિતા જતા સેટલ થતા અને પછી પોતાની બાળકીને અને પોતાના પરિવારને બોલાવતા. અહીંયા જે છે, અહીંયા ઘણું એવી વસ્તુઓ છે જે ઇન્ડિયાની અંદર આપણને ફેમિલીની અંદર સાથે રહીને મળી શકે એમ છે. ત્યાં ફેમિલી જ નથી હોતી. કદાચ તમે બીમાર પડો તો તમારી દવા કરવા વાળું કે તમને કેર લેવા વાળું કોઈ વ્યક્તિ નથી હોતું. આ સૌથી મોટી ત્યાંની વિડંબણા છે. એ કોઈ જોતું જ નથી, એ કોઈને દેખાતું જ નથી. અને લોકો જે વાતો કરે છે એ ખાલી 5 મિનિટની, મતલબ હું તો કહું છું 15 સેકન્ડની રીલની અંદર પોતાની જિંદગી જે છે એ આખી દાવ પર મૂકી દીધી છે. બેને સાચું કીધું કે એમને ખબર જ હશે કે આમની પાસે જમીન છે કે મકાન છે કે એમની પાસે એવા કોઈ એમના પરિવાર વાળા સગા સંબંધીઓ જે છે એ પૈસા વાળા હશે અથવા તો ધનિક લોકો સાથે આ એમનો કોન્ટેક્ટ હશે, એટલા માટે જો ડાક ધમકી આપે તો એમને પૈસા ત્યાંથી નીકળી શકે એવું હશે, અથવા તો જ્યારે જતા પહેલા કોઈ કિંમત નક્કી કરી હોય અને એ કિંમત ચૂકવવાની બાકી રહી ગઈ હોય તો પણ એમણે ત્યાં જઈને આવું એક કર્યું હશે કે એમને જ્યાં જવાનું હતું એની જગ્યાએથી બીજા જગ્યાએ ઉતાર્યા. પણ બહુ મોટી વસ્તુ એ છે કે જ્યારે તમે આવા વિદેશની અંદર પ્રવાસ કરો છો તો તમને ત્યાંની આજુબાજુની પરિસ્થિતિ, ત્યાંના નકશાઓ, ત્યાં કોની મદદ લઈ શકાય એવી કોન્ટેક્ટ ડિટેલ્સ, આ બધી વસ્તુઓ હોવી જોઈએ. કારણ કે આપણે જે જોઈને જઈએ છીએ, સપોઝ કે ગુજરાતની વાત કરું કે મહેસાણાનો કોઈ વ્યક્તિ સુરતમાં આવશે, એને તો એમને ખબર નહીં હોય સુરતના રોડ રસ્તા ક્યાં છે, ત્યાં કોન્ટેક્ટ પર્સન કોણ છે, કદાચ કંઈ પણ થાય તો સીધો મારે પહેલા કોને કોન્ટેક્ટ કરવાનો, આ બધી જ બેઝિક્સ છે એ જરૂરિયાત હોય છે. જો એ પોર્ટુગલ એમના કોઈ પરિવારના હોય અથવા તો ત્યાંની લોકલ કોઈ લોકો હોય અથવા તો એમ્બેસીનો નંબર હોય તો કદાચ એ ત્યાંથી જ.
એરપોર્ટ પાસેથી અથવા તો કોઈની મદદ લઈ શકતા, એ ત્યાં હશે, ત્યાં એમને ત્યાંથી બહાર લાવ્યા હશે તો એમને કંઈક તો ખબર હશે જ. એવું નથી કે નહીં ખબર હોય, એમની જાણ બહાર હશે, એ મતલબ એટલા ભણેલા વ્યક્તિઓ હશે, અભણને તો ત્યાં જવા માટેના જે ડોક્યુમેન્ટેશન કર્યા હશે તો એમને એટલી ખબર હશે કે હું જે જગ્યા પર જવું છે એ જગ્યા પર નથી જઈ રહ્યો અને મને ક્યાંય બીજી જગ્યાના બોર્ડિંગ પાસ મળ્યો છે. તો એ વ્યક્તિએ ત્યારે જ જે છે એ સચેતતા દાખવવી જોઈએ અને ત્યારે જ એ વસ્તુ ઉપર એમને કામ કરવાની જરૂર હતી. પણ હવે જે વીતી ગયું છે એને આપણે જવા દઈએ. એમ્બસી સાથે આપણે કોન્ટેક્ટમાં રહેવું જોઈએ અને આ જે લોકો કરી રહ્યા છે, જે લોકો કહે છે કે અમે તમને લઈ જઈએ, આ તે કબૂતર ઉડાડવાનો જે બિઝનેસ છે એ બહુ ફૂલો ફાટ્યો છે. અને મહેસાણાની અંદર જે છે એ તમે જો કે ઘર દીઠ લોકો ફોરેન જવાની વાત કરતા હોય છે. દીકરીને પણ ફોરેન પરણાવી છે, દીકરાને પણ જો છે એ ત્યાં કોઈ છોકરી હશે તો ત્યાં જઈને એની સાથે મેરેજ કરીને ત્યાં સેટલ થઈ જવું હશે. આવી વાતો મહેસાણાની આસપાસના વિસ્તારોમાં ખૂબ જ છે અને આવા કેસીસ અમારી પાસે પણ આવતા હોય છે કે દીકરીને લગ્ન કરીને લઈ જાય અને પછી ત્યાં એને કામવાળી કરતા પણ બદતર હાલતમાં રાખવામાં આવે. આવા જે મુદ્દાઓ છે એ તો આપણે તમારા માધ્યમથી આપણે વારે વારે જે છે ઉઠાવતા હોઈએ છીએ. પણ જ્યારે પણ આપણે કોઈ પણ વિઝા કંપની સાથે આપણે ટાઈઅપ કરીએ છીએ અથવા તો આવા જો એજન્ટ હોય છે એના લીગલ ડોક્યુમેન્ટ્સ આપણે ચેક કરવા જોઈએ, એના લીગલ લાયસન્સીસ ચેક કરવા જોઈએ, એનું રજીસ્ટ્રેશન જે છે એ ગવર્મેન્ટ ની એમ્બસીમાં થયું છે કે નહીં એ પહેલા જ ચેક કરવું જોઈએ. એના પછી એની સાથે કોઈ પણ જે છે એ આર્થિક કોઈ વ્યવહાર કરવાનો હોય તો તમે એ કરો. અને તમારે એના એક્સપિરિયન્સ, મતલબ એમણે 50 જણ જે છે એ એવું જરૂર નહીં 50માંથી 5 મોકલ્યા અને આપણે એમની સાથે જોડાઈ જઈએ. તમે 50માંથી મોકલ્યા છે એમનો ફીડબેક રેશિયો શું છે એ આપણે ચોક્કસથી જોવું જોઈએ. કારણ કે એવું મતલબ 100માંથી 5 જણ જે છે એ જાય અને 5ના જ રિપોર્ટ આપણે મોકલે એ આપણને બતાવે અને પછી એમાં 45 જે નથી ગયા એના રિપોર્ટ જ આપણે ચેક ન જોઈએ અથવા તો એના રેટિંગ ચેક ન કરીએ, એવું ન હોવું જોઈએ. તમારે કોઈ પણ જગ્યા પર જતા પહેલા પણ એની ક્રોસ વેરીફાઈ, અત્યારે તો ગૂગલ પર બધું અવેલેબલ છે.
જી જી
તમે એવું લાગતું હોય તો તમે સરકારી વેબસાઇટ પર એ સંસ્થાનું નામ છે કે નહીં, આ બધી જ વસ્તુ અવેલેબલ છે, આ તમારે ચેક કરવું જોઈએ.
બિલકુલ, જી
આવી રીતે અણધાર્યું કોઈના રિલેશનની અંદર પણ માનીને કહું છે ને, આપણે કોઈની સાથે આવડી મોટું રિસ્ક ન લેવું જોઈએ. અને એની દીકરી અત્યારે અને એની માં જે છે એ ખૂબ જ ખતરામાં છે, તો આપણે એમ્બસી સાથે વાત કરીને એમને પરત લાવવાની મહેનત જે છે એ કરવી જોઈએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. સરકારે ચાલુ કરી દીધી છે પરત લાવવા માટેની મહેનત, પણ આમાં મૂળ વાત એમ છે, જેમ કાજલબેને કીધું કે એ કોઈ તમે કાયદેસર રીતે જ્યારે ડોક્યુમેન્ટેશન સાથે જાઓ છો તો તમે બધી બાબતોની તપાસ કરો છો.
ગેરકાયદેસર રૂટમાં પલ્લવીબેન, મારા ખ્યાલથી એવા લોકો જતા હોય કે ત્યાં કામ કરવા માટે જે ડિગ્રી, જે લાયકાત, જે ક્વોલિફિકેશન જોઈએ એમના પાસે નથી, એટલે કાયદેસર રીતે ન જઈ શકે. એમની એ ક્વોલિફિકેશન ત્યાં જવાની નથી, એટલા માટે ગેરકાયદેસર રસ્તો અપનાવીને જાય છે. હવે જે જગ્યા પર સેટલ થવાનો તમારી પાસે એ ધારાધોરણમાં જ તમે નથી, એ તમે ખોટી રીતે જાઓ છો તો ત્યાં ગયા પછી પણ હેરાન થવાના છો અને રસ્તામાં જો આવો કોઈ ઇન્સિડન્સ બની જાય તો આખો પરિવાર હેરાન થતો હોય. એટલે મૂળ વાત અહીંયા આપણે વાત કરી કે લોકોની ગેલછા પર. હવે વાત થોડી કાયદાકીય પણ કરીએ અને શું થઈ શકે એના પર કરીએ પલ્લવીબેન. તો જે રીતે આ એજન્ટોની, હું કહીશ કે જે રીતે હાટડીઓ ખુલી છે દરેક ચાર રસ્તા ઉપર, એના પર કોઈ નિયમન, એના પર કોઈ અંકુશ, એ લોકોને જે લાયસન્સિંગની પ્રક્રિયા આપણે જાણીએ છીએ કે આખા ગુજરાતમાં તમામ પ્રકારના બિઝનેસમાં લાયસન્સ પ્રક્રિયાની શું પરિસ્થિતિ છે, પણ કંઈક કડક ઓડિટ કે કંઈ પણ થઈ શકે, શું કરી શકાય કે ભવિષ્યમાં આ પ્રકારના એજન્ટો બીજાની જિંદગી સાથે રમત ન કરે?
જી ચોક્કસ સિદ્ધિ, આજે મેક my trip છે, ફ્લેમિંગો છે, આજે બધી મોટી મોટી કંપનીઓ છે, તો એ કંપની કેટલું વ્યવસ્થિત, એ લોકોની પાસે લાયસન્સ છે, એ લોકો they are the authorise, આમ જેને કહેવાય ને કે બધું જ કામ એનું ઓથોરાઇઝ થાય છે. આજે મને તો એ સમજ નથી પડતી કે સપોઝ કોઈ જગ્યાએ એક દુકાન લઈને બેઠેલો માણસ, ભલે એને ગમે એટલા બોર્ડ મળે કે વિઝા પરમિટ મળશે, આમ મળશે, તેમ મળશે, પણ how can I put a trust on that person? તમે આજે કોઈ મોટી ઓફિસમાં જાઓ ને એ જે આખું સ્ટાફ હોય કે જે આખું આ ફ્લેમિંગોમાં 72 તો એ લોકોને ત્યાં સ્ટાફ છે એક જ ઓફિસમાં. હવે બીજો તો લગભગ ઘણી બધી બ્રાન્ચ છે, ઘણું બધું. તમે મેક my trip જુઓ, કેટલી ઓથોરાઇઝ આ સંસ્થા છે, મેક my trip છે કે આવી ઘણી બધી કંપનીઓ છે. તો એ કંપનીઓ થ્રુ તમે પેલા પ્રોપર ગાઈડલાઈન લો. આ રીતે જે હાટડીઓ ખુલી છે તો લોકોએ જાગૃત થવાની જરૂર છે કે જે તે જગ્યાએ બોર્ડ જોઈ અને એવી રીતે અંદર ઇન્ક્વાયરી માટે ઘૂસી ના જવાય. ચાહે તમારી પાસે, કારણ કે આમાં બધામાં કેવું છે કે પેલા આઈલેટ્સમાં 7 બેન્ડ જોઈએ ને જે આ બધા નીતિ નિયમ છે બહાર જવાના, ઇન્ડિયાની બહાર જવાના, કે આ એક્ઝામ પાસ કરો એમાં 7 બેન્ડ જોશે તો તમે આ કન્ટ્રીમાં જઈ શકો. આ બધા જે નીતિ નિયમ છે, હવે ઇંગ્લિશ તો આવડતું છે નહીં, 7 બેન્ડની તો વાત જ જવા દો. એટલે ગેરકાયદેસર માર્ગે જાય તો ગેરકાયદેસર માર્ગે મને તો એ સમજ નથી પડતી કે બાયડી અને એના છોકરાને લઈને હિંમત કેમ થઈ? જ્યારે પણ કોઈ પણ તમે ઇન્ડિયાની બહાર જઓ છો, આજે મારા જ કુટુંબમાં કહું તો મારા સનને જયારે ઓફર મળેલી કે ભાઈ તમે ઇન્ડિયાની બહાર જાઓ, તો મારા દીકરાએ તરત કીધું હતું કે પહેલા, મેં તો પછી કેન્સલ કર્યું આખો એને પ્રોગ્રામ, પણ પહેલા એને એવી ઓફિસમાંથી ઓફર મળી હતી તો મારા છોકરાએ મોઢે કીધું હતું કે પહેલા હું વરસ દોઢ વરસ પહેલા હું એકલો જઈશ, if I am comfortable તો જ હું મારા સનને અને મારી મિસિસને અહીં લેતો આવીશ, મારી મમ્મીને અહીં લેતો આવીશ. હવે આજે જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ જાઓ છો અને આ રીતે રિસ્ક લઈને જાઓ છો, તો આટલું મોટું રિસ્ક કે જેની જોડે તમારી પત્ની સંકળાયેલી છે, તમારું બાળક છે, આટલું નાનું બાળક, 3 વર્ષનું બાળક શું કન્ડિશનમાં હશે? આ રીતે જોવા જઈએ તો લોકોએ જાગૃત થવાની જરૂર છે કે આવા જ્યાં ત્યાં બોર્ડ દેખીએ, આવા તો ઘણા બધા વિઝાના બોર્ડ હું જોતી હોઉં છું, વર્ક પરમિટ મળશે ને પીઆર મળશે ને. અરે પીઆર, પરમેનન્ટ રેસિડેન્ટ આજે બહુ અઘરી વસ્તુ છે પીઆર મળવી.
એ રીતે નોકરીને પીઆર મળતા હોય ને તો આ 120 કરોડની આપણી ઇન્ડિયામાં પોપ્યુલેશન છે, એમાંથી 60 કરોડ જતા રહ્યા હોય, જો એ રીતે ઇઝીલી વર્ક પરમિટ ને પીઆર ને બધું મળતું હોય તો. તમે કોઈ સારી કંપની થ્રુ જાઓ, તમે ગવર્મેન્ટની વેબસાઇટ ચેક કરો, તમે ઇવન ઘણા બધા રસ્તા છે. આજે કાજલબેને બહુ સાચું કીધું કે જયારે આટલું બધું આપણી ટેકનોલોજી ડેવલપ થઈ છે તો ટેકનોલોજીના આધારે તમે દુનિયાભરની વસ્તુઓ અહીંયા બેઠા બેઠા ચકાસી શકો છો, ઘરમાં બેઠા બેઠા ચકાસી શકો છો કે either he is a authorized person or not, his company is authorized or not, એમાં શું સ્ટેટસ છે, એના કેટલા બેન્ડ છે. અરે તમે ખાવાનું મંગાવો છો ને હવે તો એટલી બધું આગળ આવી ગયું છે કે એમાં બી 5 સ્ટાર રેન્ક હોય ને તો તમે હોટલમાં જમવા જાઓ છો. આવી જયારે સિસ્ટમ આવી ગઈ હોય ત્યારે તમે આવા એજન્ટ, જેને કહેવાય ને કે લેભાગુ એજન્ટના હાથમાં આવી જાઓ અને પછી ક્યાંયની બદલે ક્યાંય પહોંચી જાઓ અને જિંદગી જોખમમાં મૂકો, આવી રીતે કેવી ઘેલછા ઇન્ડિયા છોડવાની. અને ઇન્ડિયામાં એવું તે શું ખોટું છે? તમે એક વસ્તુ વિચારો, સૌથી સેફ જોવા જઈએ તો અત્યારે ઇન્ડિયા લાગે છે સૌથી સેફેસ્ટ કન્ટ્રી. તમે બીજા બધા કન્ટ્રીની ખાલી સારા સારા રીલ ના જુઓ, તમે એની સચ્ચાઈ જુઓ કે ત્યાં સચ્ચાઈ શું છે, ત્યાં કઈ રીતે નોકરી જતી રહે છે, ત્યાં કઈ રીતે એજ્યુકેશન સિસ્ટમ છે, ત્યાં એ લોકોને એજ્યુકેશન, પ્રાઇમરી એજ્યુકેશન ફ્રી છે, પણ કોલેજમાં તોડી નાખે એવી ફી હોય છે કે જે આપણા 12મા ધોરણ સુધી ભણ્યા ના હોય ને એટલી ફી એ લોકોની કોલેજમાં છે. તમે એટલે બધું આ વિચારીને જવું જોઈએ. આ રીતે નોકરી મળશે અને 2 લાખનો પગાર, બસ આટલું જ માણસો જુએ છે કે ત્યાં પીઆર મળશે, 2 લાખનો પગાર છે, તમારી પાસે ખાલી પાસપોર્ટ હોવો જોઈએ બસ. એટલે માણસ એમને વગર વિચારે એપ્લિકેશન કરી નાખશે. તમે સામે કંપની તમને કઈ એપોઇન્ટ કરે છે એ તો જરાક જુઓ કે કઈ કંપની તમને એપોઇન્ટ કરે છે, એ કંપનીનો સ્ટેટસ શું છે. આ બધું સોશિયલ મીડિયા ઉપર અવેલેબલ છે જ અત્યારે. ગૂગલમાં સર્ચ મારો, દુનિયાભરની માહિતી મળી જશે. એટલે બહુ લોકોએ જાગૃત થવાની જરૂર છે. તો આ બધા જે એજન્ટો ખૂણે ખાંચે જે એજન્ટો ખુલ્યા છે ને, એ એસી ઓફિસમાં બેસાડે, ચા પીવડાવે, કોફી પીવડાવે, સારી સારી વાતો કરે ને અમારી ઓફિસમાંથી 100 જણાને મોકલાય ને આટલાને નોકરી મળી રહે, એમ વિશ્વાસ ના કરાય. આ બહુ સત્ય હકીકત છે.
બિલકુલ બિલકુલ. કાજલબેન, જે એજન્ટોની વાત, એજન્ટો પર શું થઈ શકે અને બીજું કે અહીંયા શું, જેમ આના પહેલા આપણે અનેક પોલિટિકલ સ્ટેટમેન્ટ પણ સાંભળ્યા છે કે ભાઈ વિદેશમાં જઈને ત્યાં સાફ સફાઈનું કામ કરવામાં પણ લોકોને કોઈ શરમ નથી અને અહીંયા એ મહેનત કરવામાં તકલીફ પડે છે. એટલે આવક દેખાય છે, જેમ કીધું બેણે કે ત્યાં 2 લાખ 2.5 લાખનો પગાર છે, સામે ખર્ચ પણ એટલો છે. આ બધું નથી સમજાતું આજની યુવા પેઢીને. એક સ્ટેટસ બતાવવું છે, એક એવું બતાવવું છે કે અમે ફોરેન છીએ. જેમ પહેલાં પણ પલ્લવીબેને કીધું કે જ્યારે લગ્નની વાત આવે ત્યારે પણ હવે દીકરીઓ એવી ઈચ્છા રાખે કે અમારે તો એનઆરઆઈ છોકરો જોઈએ, અમારે તો વિદેશ જઈને એની સાથે શું થાય છે એ વિચાર નથી કરતા. લોકોની માનસિકતા તો રાતોરાત નહીં બદલી શકે, પણ કોઈ કાયદો, કોઈ ઓડિટ, કોઈ કાર્યવાહી સોશિયલ સ્તરે, ગવર્મેન્ટ લેવલે શું થઈ શકે કે થોડા ઘણા અંશે આ બધું અટકાવી શકાય?
અત્યારે સૌથી મોટો આપણી પાસે કામ ચાલી રહ્યું છે આપણા દેશમાં SIR નું, આવી જ રીતે આવી સંસ્થાઓ માટે પણ આવી જ કોઈ પદ્ધતિઓ લેવી જોઈએ. જેમ આપણા રજીસ્ટ્રેશન થાય છે એવી જ રીતે રજીસ્ટ્રેશન પણ થવું જોઈએ. અને આવી જ્યારે બહાર મોકલતી જે એજન્સીઓ છે એ એજન્સીઓ ના નામ, નંબર, ડિટેલ્સ, એડ્રેસ, લોકેશન્સ અને ત્યાં જે ઓફિસીસ છે એના લોકેશન્સ, બધી જ વસ્તુઓ જે છે એ ઓપન કરી દેવી જોઈએ બધા માટે. અને પેરેલલી આનું પણ અવેરનેસ થવું જોઈએ, કારણ કે આપણને ગેલચા છે જે આ લોકો 2 લાખ રૂપિયા પગાર કે છે ને, આવા જે લોકો જાય છે ત્યાં એ લોકોનો પગાર પણ પૂરો તો આવતો જ નથી. એ લોકોનું પણ ત્યાં જઈને શોષણ જ થાય છે. જે કામની અંદર એમને $20 આપવામાં આવતા હોય એની જગ્યાએ એમને 10 કે 12માં જ મળે છે, કારણ કે ત્યાંના જે લોકો છે એ પણ સસ્તા મજૂરો શોધે છે અને ઇન્ડિયાથી સારા મહેનતુ અને સસ્તા મજૂરો એમને ક્યાંય નહીં મળે. આ એક મતલબ ના મતલબ કે નગ્ન વાસ્તવિકતા છે કે લોકો જે કામ કરવા માટે જાય છે અને જો એના ત્યાંના લોકો એ કામ કરે છે તો એને વધારે ડોલરમાં જે છે એમાઉન્ટમાં પૈસા ચૂકવવામાં આવે છે, અને જે લોકો ઇન્ડિયન હોય છે કે આવી રીતે ગયેલા હોય છે આવા લોકોને ઓછું જે છે એ મહેનતાણું ચૂકવવામાં આવે છે. આવા પણ કિસ્સાઓ જગ જાહેર છે. આવા કિસ્સાઓની અંદર આવા જો લોકો પકડાય, કારણ કે આ લોકોને ફોર્જરી સિવાય બીજે કઈ વધારે આ લોકોને કોઈ કેસમાં તમે નથી લઈ જઈ શકતા, કારણ કે આના માટે કાયદાઓ મજબૂત નથી. આવી જો એજન્સીઓ હોય ને એજન્સી તરફ ગયા હોય તો એજન્સી બેન્ડ જ થઈ જવી જોઈએ, અને જેટલા લોકો ગયા છે એ લોકો સાથે પણ પૂછતાછ થવી જોઈએ કે એમને કેવી રીતે મોકલવામાં આવ્યા હતા, એમની પાસેથી કેટલા, મતલબ આની પણ કોઈ ફિક્સ એમાઉન્ટ નથી, આનો પણ એક દર નક્કી થવો જોઈએ કે ભાઈ તમારો જે કન્સલ્ટન્સી ચાર્જ છે એ આટલો આટલો આટલો, આ દેશ માટે આટલો, આ દેશ માટે આટલો, આ દેશ માટે આટલો. અહીંયા તો મોઢા માંગ્યા મોઢે લોકો રૂપિયા લે છે અને એવી ખબર પડી જાય કે તમે આપવા માટે સક્ષમ છો તો તમારી સાથે જે છે એ વધારે જ એમાઉન્ટ વસૂલ કરવામાં આવે છે. સેફટી જોવો, સિક્યુરિટી જોવો, અને તમે જે કમાવાના છો એમાંથી પણ એ લોકો અમુક અંશે અમુક વર્ષો સુધી પૈસા વસૂલ કરતા હોય છે. આ જે લોકો નજીકના લોકોને પણ મેં જોયા છે, દુખી થતા પણ જોયા છે. એ લોકો જે જાય છે એ પાછા નથી આવી શકતા, અને જો પાછા આવશે તો ફરીથી નહીં જઈ શકે એવી બધી પરિસ્થિતિઓમાં પણ મુકાય છે. ઘણા વખત તો કોઈ એક્સપાયર થઈ જાય તો એ લોકો આવી નથી શકતા, કારણ કે આવી રીતે એ લોકો જે છે એ કબૂતરબાજીમાં એ લોકો ગયા હોય છે. દીકરી જે છે, એમની વાઈફ છે, એને પણ કેમ સવાલ ન કર્યો, એની પત્નીએ સવાલ કેમ ન કર્યો, ભાઈ તમે ત્યાં જઈને સેટ થાઓ પછી અમે લોકો આવશું. એ નાની એવી દીકરી માટે એના પરિવારે કેમ એને રોક્યા નહીં, એ પણ છે. કદાચ બની શકે કે ભાઈ બેની સાથે એક ફ્રી એવી રીતે કરીને કોઈ ડિસ્કાઉન્ટની અંદર એમને જે છે આ સ્કીમ પધરાવવામાં આવી હોય, આવું બની શકે. હજી આપણે બહુ ડીપમાં જાણતા નથી, પણ જો એવા લોકો આવી એજન્સીના જે ઓનર્સ છે જો અહીંયા નજીકમાં હોય તો પહેલા એને પકડો. અહીંયા બોચી પકડાશે તો ત્યાં એની અસર આવશે, અહીંયા કોઈનું નાક બંધ થશે તો ત્યાં મોઢું ખુલશે અને ત્યાં એ લોકોને, હું એવું માનું છું કે એ લોકોને કંઈક ને કંઈક રીતે મદદ થઈ શકશે. નહીંતર અધરવાઇઝ તો આપણે અહીંયા કહેશું એને અને અહીંયા બોલશું એ કંઈ નહીં મળે. પણ આવી રીતે ચેતતા રહેવું જોઈએ ને તમારા માધ્યમથી હું બધાને કહીશ કે કઈ પણ જગ્યા પર ક્યાંય પણ જાઓ, પણ એ જગ્યાનું એક વખત અવલોકન કરો, વિશ્લેષણ કરો, ચેક કરો. એ પછી ઇન્ડિયાનું કોઈ પણ નાનું ગામ કે સિટી કે ફરવાની કોઈ જગ્યા કેમ ન હોય, આ તો વિદેશ છે.
બિલકુલ.
ચેક કર્યા વગર હોટલ, રેસ્ટોરન્ટ કે અને ત્યાં લોકલ કોન્ટેક્ટ પર્સન કે જો કદાચ તમે કોઈ તકલીફમાં આવો, એ 1% હોય છે, 001% કે આપણે તકલીફમાં આવી જઈએ હેને, તો ત્યાં લોકલ કોની સાથે કોન્ટેક્ટ કરવો એ એક ડિટેલ્સ હંમેશા તમારી મતલબ આંગળીના ટેરવે હોવી જોઈએ. આ મારા તરફથી એક જે છે કોમન બધા માટે છે કે તમે જે પણ કરો છો, તમે જ્યાં પણ જાઓ છો ત્યાં લોકલ તમને મદદ કેવી રીતે મળી શકે ફટાફટ, અને એની આપણે નોંધ લેતા રહેવું જોઈએ.
જી જી બિલકુલ બિલકુલ બિલકુલ. ભૂતકાળમાં પણ અનેક કિસ્સા આપણે જોયા છે. ડંકી રૂટથી યુએસએ જતા હોય, મેક્સિકોથી જતા જતા હોય, દિવસોના દિવસો સુધી અહીંયા માતા પિતા જમીનો વેચી અને પૈસા કાઢી અને દીકરાઓને મોકલતા હોય, દીકરા દીકરીઓને ત્યાં, અને આવા ગેરકાયદેસર રૂટ પર જતા રસ્તામાં જ ઘણા લોકોના મૃત્યુ પણ થતા હોય છે. જંગલ વિસ્તારના અનેક કિસ્સા આવા બન્યા છે, છતાં પણ લોકો એ વિચારતા કેમ નથી? જેમ પલ્લવીબેને કીધું કે આઇલ્સ આપવી પડે, એમાં 7 બેન્ડ જોઈએ, 6 બેન્ડ જોઈએ, એટલે એ લાયકાત જોઈએ ત્યાં રહેવા માટે, ત્યાં પ્રદેશની ભાષા, ત્યાંનું જે ધારાધોરણો જોઈએ એ નથી મળતું ત્યારે ગેરકાયદેસર જાય છે અને આ પ્રકારના ચક્રોમાં ફસાય છે. આશા રાખીએ કે ભવિષ્યમાં લોકોની જાગૃત કરવા માટેનો જે પ્રયાસ કર્યો એની થોડી ઘણી અસર આવે અને એજન્ટ રાજ પર અંકુશ માટે સરકાર પણ કંઈ કાર્યવાહી કરે અને જે પરિવાર ફસાયો છે એને ઝડપથી પરત લાવવાની કાર્યવાહી થઈ શકે. આપ ચર્ચામાં જોડાયા અને લોકોને માહિતી આપી તે બદલ આભાર. મૂળ પ્રશ્ન એ છે દર્શક મિત્રો કે આ પ્રકારના જોખમી માર્ગોથી વિદેશ જવું કેટલું યોગ્ય છે? કારણ કે જ્યારે તમારો પરિવાર તમારી સાથે છે, આઈધર તમે એકલા છો કે પરિવાર અહીંયા છે, પરંતુ જ્યારે આ પ્રકારના જોખમી રસ્તાઓ અપનાવતા હોઈએ છીએ ને એનું પરિણામ ખૂબ જ વિકટ આવતું હોય છે અને આખરે આખા પરિવારને આ પ્રકારની ઘટનાનો ભોગ બનવું પડે છે. મહેસાણાના પરિવારને છોડાવવા માટે તજવીજ તો શરૂ કરી દેવામાં આવી છે, ત્યાંના સાંસદ દ્વારા, ધારાસભ્ય દ્વારા, કલેક્ટર દ્વારા, સાથે જ કેન્દ્ર સરકારને વાત કરીને આગળ કાર્યવાહી ચાલુ છે કે શું થઈ શકે. પણ મૂળ વાત એ છે કે આ બધી જ ઘટનામાં પરિવારનો જીવ જોખમમાં છે. જીવ જોખમમાં મૂકી અને વિદેશની ઘેલછા રાખવા કરતા દેશમાં શું થઈ શકે એના પર પણ વિચાર થઈ શકે. કાયદેસર રીતે જો થઈ શકે છે તમારા ડોક્યુમેન્ટેશન, વિઝા પ્રોસેસ, તો જવામાં કોઈ જ ખોટું નથી, પરંતુ એજન્ટોની માયાજાળમાં ફસાઈ જીવ, પૈસા અને બધું જ દાવ પર મૂકવું એ યોગ્ય નથી. ચર્ચામાં અત્યારે આટલું જ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.